બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાની વેકરી પ્રાથમિક શાળાના ત્રીસથી વધુ બાળકોને ફૂડ પોઈઝનિંગ થયાની ઘટના સામે આવી છે. તો ફૂડ પોઈઝનિંગ થતા બાળકોને સારવાર અર્થે માકંડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો ફૂડ પોઈઝનિંગથી એક બાળકનું મોત પણ નીપજ્યું છે, જ્યારે અન્ય ત્રણ બાળકોને વધુ સારવાર અર્થે ખેડબ્રહ્મા ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો મળતી માહિતી મુજબ દાંતા તાલુકાની વેકરી પ્રાથમિક શાળાના ત્રીસથી વધુ બાળકોની તબિયત લથડી હતી, જેને પગલે તમામ બાળકોને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો છેલ્લા બે દિવસથી બાળકો બીમાર થઈ રહ્યા હતા, તો કેટલાય બાળકોને ઝાડા તો કેટલાક બાળકોને ઉલટી થવાની ફરિયાદો પણ મળવા પામી હતી. તો વેકરી પ્રાથમિક શાળાના ત્રીસથી વધુ બાળકોને ફૂડ પોઈઝનિંગ થયાની જાણ થતાં જ ઘટના સ્થળે પ્રાંત અધિકારી અને તાલુકા આરોગ્ય અધિકારી સહિત ટીડીઓ દોડી આવ્યા હતા. ત્યારે હાલ તેર બાળકો હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. તો બાળકોમાં ડાયરિયા, વોમિટિંગ જેવી મોટી અસર જોવા મળી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.